આજે બનાવવાના છે dhokla.
આજે આપણે બનાવવાના છે dhokla.
તો હાલો મરચાં મોળી લેવી.
હવે આપણે લસણ નાખવાનું છે, તે મોળી નાખશું એને. આવી રીતે મોળવાનું હોય એને. હવે આપણે ડુંગળી મોળી નાખશું.
આપણે લસણ, મરચાં અને ડુંગળી મોળી નાખ્યું છે. તો આપણે આથો નાખ્યો તો ચણાની દાળ, અડદ, ચોખા, જાર. તો જો આપણે આથો આવી ગયો છે. તો આપણે એની અંદર નાખ્યું છે હળદર, છાશ, મરચું, મીઠું. તો આપણે સોડા ખાંડ નાખી દઈશું. તો dhokla ફૂલે.
હવે આપણે કાપી નાખશું કોથમરી.
તો લસણ, ડુંગળી, મરચાં આપણે કટિંગ કર્યું હતું, આમાં ભભરાઈ દેવાનું છે આપણે.
હવે આપણે નાખી દઈશું ડુંગળી. હવે આપણે નાખી દઈશું મરચાં.
તો હવે આપણે મિક્સ કરી નાખશું.
હવે આપણે કોથમરી નાખી દઈશું. હવે આપણે મરચું નાખી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી નાખશું.
તો પાણી નાખીને થોડુંક મિક્સ કરી નાખશું, ઢીલું થઈ જાય ને સારી રીતે મિક્સ કરી નાખશું. તો આપણે dhokla ગેસ ઉપર નથી કરવાના, ચૂલા પર કરવાના છે. તો હાલ આપણે સળગાઈ દેવી.
હવે આપણે થાળીમાં તેલ નાખી દઈશું થોડુંક, તે માટે dhokla ન છોટે. હવે આપણે થાળીમાં હડૈયું નાખી દઈશું. હવે થાળીને શેડવા મૂકી દઈશું.
તો ફાઇનલી એક ડીશ થઈ ગઈ છે. તો હાલો બધા dhokla ખાવા. તો dhokla બનીને કમ્પ્લીટ થઈ જશે. તો હાલો બધા ખાવા. મસ્ત બનાવો.